આ શાંતનુ રાજા એ બીજા કોઈ નહીં પણ ઇન્દ્રના સ્વર્ગની અંદર રહેલો ગંધર્વ અને એનું નામ મહાભીષ. એ મહાભીષ શાંતનુ થઈને આવ્યા છે. અને ગંગા જે તે સમયે ઘટેલી ઘટના પારસ્પરિક બંનેની દ્રષ્ટિ મળી અને ઇન્દ્રથી સહન થયું નહીં અને શ્રાપ દીધો છે. બે જણા નીચે આવ્યા છે. શાંતનુની સાથે ગંગાનું લગ્ન, 7 દીકરાઓને ગંગામાં પધરાવ્યા. આઠમા દીકરાને લઈ જતી હતી, શાંતનુથી રહેવાયું નહીં અને હાથ પકડ્યો છે. ન કહેવાના શબ્દો ગંગાજીને કીધા છે. ગંગાજી કે આટલું બધું કહેવાની ક્યાં જરૂર હતી, મેં તને કીધું તું એક પ્રશ્ન પૂછીશ એટલે હું છોડી દઈશ તને, પણ સાંભળ, આ દીકરાને હું મારી સાથે લઈ જઉં છું અને પૂરતા પ્રમાણમાં તમામ પ્રકારની વિદ્યાઓ ભણાવી અને વળી પાછો હું તારી પાસે મૂકી જઈશ. આમ તેમ શાંતનુ ભટકવા લાગ્યા છે, કાંઈ મળ્યું નથી. અને એક સમયે એક દીકરાને રમતો ગંગાજીના કિનારે જોયો અને જોતાની સાથે દીકરો વિલુપ્ત થઈ ગયો અને ગંગાનું આરાધન કર્યું છે. માં ગંગા પ્રગટ થયા છે, દીકરાને લઈને આવ્યા છે, દીકરાને સુપ્રત કર્યો છે અને કીધું છે, બેટા આ તારા પિતાજી એ બીજું કોઈ નહીં પણ જેની પ્રતિજ્ઞા આજ સુધી દેવતાઓ, યક્ષો, ગંધર્વો અને મનુષ્યો યાદ કરી અને પ્રતિજ્ઞા લે છે એવા પરમ ઐશ્વર્યશાળી ભીષ્મ. ભીષ્મની પ્રતિજ્ઞા આજે પણ યાદ કરાય છે. વસુઓને પણ એ વખતે શ્રાપ મળ્યો હતો. આઠમો વસુ એટલે આ જે ભીષ્મ છે ને એ કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા, એ વસુ હતા, આઠમા વસુ હતા. અહીંયા તો ઘણું બધું લખ્યું છે એમની સામ્યતામાં પણ, કેવા બળશાળી હતા, કેવા ધનુર્ધર હતા, એની બધી ઉપમા અને પ્રમાણો આપ્યા છે. પણ પછી ગંગાજી મૂકીને છોડીને ચાલ્યા ગયા એટલે વળી પાછો વનની અંદર મૃગયા અને એની સાથે ગંગાના કિનારે અને વળી પાછું આ મત્સ્યગંધામાં મોહ થયો, મત્સ્યગંધાની સાથે લગ્ન કર્યું છે. વળી વાંચી વ્યાસજીએ ઘણી બધી આ કથાઓ પણ સંદર્ભના અનુસાર બહુ મોટી મોટી છે આ કથાઓ. શાંતનુની સાથે મત્સ્યગંધાનું લગ્ન થયું છે, શરતો મુકાઈ છે. એક બાજુ એની દુર્ગંધ દૂર થઈ છે અને એક બાજુ ભીષ્મને પ્રતિજ્ઞામાં બાંધવામાં આવ્યા છે. એ પછી હસ્તિનાપુરના વિશે કથાનો પ્રારંભ. બે ભાઈ એમાં મોટા પાંડુ અને એના થકી પાંચ પાંડવોની ઉત્પત્તિ એ માંત્રિક ક્રિયાથી સૌથી મોટો એમાં કર્ણ, પણ એ સમયે માં કુંતાનું લગ્ન ન થયેલું હોવાથી એને ગંગામાં પ્રવાહિત કરી દેવાયેલો. એ કથાને સૂતજી 88,000 ઋષિઓને સંભળાવી છે. પણ આ પાંડવો અને નાના ભાઈઓ કૌરવો એમની વચ્ચે ઘોર યુદ્ધ થયું છે. યુદ્ધના અંતે એ યુદ્ધની પરિપૂર્ણતા અને મેં જે કથા પહેલા દિવસે કહી હતી એને નજીવી યાદ કરો. પરીક્ષિતનું ઉત્તરાના ગર્ભની અંદર ભગવાને રક્ષણ કર્યું છે. એ પરીક્ષિતનો આખો વૃત્તાંત સૂતજી 88,000 ઋષિઓને સંભળાવ્યું છે. વળી પાછું રૂરુનું વૃત્તાંત સંભળાવતા ઇતિ કૃત્વા મતિમ વિપ્ર સ્વગૃહાન નિઃસૃતઃ પથિ કશ્યપો મંત્રવિદ વિદ્વાન વિદ્યાર્થી મુનિસત્તમઃ. રૂરુનું વૃત્તાંત. તસ્મિન્નેવ દિને નામ્ના તક્ષકસ્તમ નૃપોત્તમમ શપ્તમ જ્ઞાત્વા ગૃહત્પૂર્ણે નિઃસૃતઃ પુરુષોત્તમઃ. પરીક્ષિત રાજાનો છેલ્લો દિવસ ભાગવતને સાંભળી ત્યાંથી નીકળ્યા છે પોતાના નગર તરફ પ્રયાણ. આ બાજુ કશ્યપ નામનો બ્રાહ્મણ નીકળ્યો અને આ બાજુથી તક્ષક નામનો બ્રાહ્મણ શ્રીમદ દેવી ભાગવતની અંદર દ્વિતીય સ્કંદમાં 10મા અધ્યાયની અંદર આ કથાને સંભળાવી છે. કશ્યપ વિદ્યાઓમાં હોશિયાર, તક્ષક બ્રાહ્મણના વચનને રાખવા માટે થઈને નીકળ્યો છે. બંને માર્ગમાં મળ્યા છે, પરીક્ષા કરી છે કે બીજાની. તક્ષકે વૃક્ષના આમ મૂળની અંદર, થડની અંદર ફુતકાર માર્યો છે અને આખું વૃક્ષ બળીને ખાખ થયું. કશ્યપ કે આમાં શું? હાથમાં જળાંજળી લીધી અને વૃક્ષ ઉપર છાંટી. વૃક્ષ હતું એનાથી 3-4 ગણું ઘનઘોર અવસ્થામાં. પણ આ કશ્યપ જે બ્રાહ્મણ હતો ને એને એની દીકરીનું લગ્ન કરવું હતું, એટલે જો રાજાનું જીવન બચાવે તો એની દીકરીનું લગ્ન થઈ જાય, એટલું એને ધન મળી જાય. તો બાજુમાં પડેલો એક પથ્થર, એ પથ્થર ઉપર આ તક્ષકે ફૂતકાર માર્યો, એ પથ્થર સોનાનો બન્યો, એ પથ્થર એને આપી દીધો છે. એ એના રસ્તે અને આ તક્ષક એના રસ્તે. એમ કરીને એ વૃત્તાંત. સપપાત ગતપ્રાણો રાજા દગ્ધ ઇવ દ્રુમઃ ચુક્રુષુશ્ચ જનઃ સર્વે મૃતમ દ્રષ્ટવા નરાધિપમ.
અને આના પછી પરીક્ષિતના ઘરે જન્મે જઈ અને જન્મે જઈ ને સમજણ આવતા સર્પયજ્ઞનો પ્રારંભ કર્યો છે. આસ્તિક મુનિ આવ્યા છે, એમણે સર્પયજ્ઞ રોકાવ્યો છે. મનસા અને કદ્રુએ પ્રાર્થના કરી છે, ઉભા રહી જાઓ, ભગવતીના શરણે જાઓ, ભગવતીનું શરણું લો, જગદંબાનું આરાધન કરો, તમારા સમસ્ત પિતૃઓનો ઉદ્ધાર થશે. અને એ ભાવથી જન્મે જઈ બેઠા છે. શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય ત્યાં સંભળાવ્યું છે.